તો વડોદરામાં ક્રિસમસ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે. અંબે વિદ્યાલયમાં ક્રિસમસ પાર્ટીનું આયોજન કરાયું. કેજી તથા પ્રાઇમરીના વિદ્યાર્થીઓ દ્વારા ઉજવણી કરવામાં આવી. શાળાના પ્રાંગણમાં ક્રિસમસ પાર્ટી યોજાઈ હતી, જેમાં બાળકો માટે કલાત્મક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. ફન પાર્ક, ડાન્સ, રમત, પપેટ શો, ક્રાફ્ટ વર્કશોપનું પણ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજ રોજ શ્રી અંબે વિદ્યાલય, વાઘોડિયા રોડ ખાતે ક્રિસમસ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કેજી વિભાગ તથા ધોરણ 1થી 3ના બાળકોએ ભાગ લીધો છે. આ કાર્યક્રમમાં અલગ અલગ ફન એક્ટિવિટી રાખવામાં આવી છે. મેરી ગો રાઉન્ડ, જમ્પિંગ, બચ્ચાઓ માટે વન્ડરલેન્ડ, ફૂડ ઝોન, ગેમ ઝોન એવી ઘણી બધી એક્ટિવિટી રાખવામાં આવી છે. બચ્ચાઓએ ક્રાફ્ટ વર્કશોપ પણ અટેન્ડ કર્યો છે, એમાં પણ બચ્ચાઓને ઘણી મજા આવી છે. ટેટુ કોર્નર બનાવવામાં આવ્યો છે. અલગ અલગ પ્રકારના ટેટુ બચ્ચાઓના હેન્ડમાં, એમના ચીક પર બનાવવામાં આવે છે, એટલે બચ્ચાઓ ખૂબ જ મસ્તી કરી રહ્યા છે. આ કાર્યક્રમમાં અમારા અંબે ગ્રુપ ઓફ સ્કૂલના ફાઉન્ડર શ્રીમતી ભારતીબેન શાહ, અંબે ગ્રુપ ઓફના ચેરમેન અમિતભાઈ શાહ તથા શ્રીમતી ભાવેશાબેન શાહ, જે અમારા કેજી વિભાગના ડાયરેક્ટર છે, સાથે સાથે અમારા શ્રી અંબે વિદ્યાલયના ડાયરેક્ટર આશીષ શાહ સર અને મિત્તલબેન શાહ પણ ઉપસ્થિત રહ્યા છે. અને આ સમગ્ર પ્રોગ્રામ અમારા જે મેનેજિંગ ટીમ છે એમના દ્વારા અમને ગાઈડન્સ આપવામાં આવ્યું અને એને સફળ બનાવવામાં આવ્યું છે.